ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
વેરાવળ ખાતે આવેલ સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી ખાતે જીટીયુ દ્વારા તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસથી સત્યાવીસ સાત બે હજાર ચોવીસ સુધી નું તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તજજ્ઞ તરીકે ડોક્ટર હેમાંગ વ્યાસ, ભાવિન પટેલ, કુશલ દીક્ષિત ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સહાયક તજજ્ઞ તરીકે ચંદ્રસિંહ ગોહિલ, અકી મકવાણા, આરોહી વ્યાસ, પાર્થ પંડ્યાએ સાથ આપ્યો હતો. સાત દિવસની આ સમગ્ર શિબિર દરમિયાન રાસ, મિશ્ર રાસ, ગરબો, ટિપ્પણી, તલવાર રાસ વગેરે શીખવવામાં આવ્યા હતા. શિબિરના અંતમાં જે નૃત્ય શીખવવામાં આવ્યા હતા તેની પ્રસ્તુતિ આપવામાં આવી હતી. જીટીયુના રજિસ્ટ્રાર સાહેબ ખેર સાહેબ, મનોજ શુક્લા સાહેબ, ડોક્ટર આકાશ ગોહિલ, ચિલ્કા મેડમ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતમાં દરેક તજજ્ઞ અને શિબિરાર્થીઓને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.